નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે. તો આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. હાલ મિત્રો, ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસની આવક શરૂ થઈ ગઈ છે, જેના કારણે અત્યારે કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામમાં તેરસો બારથી ચૌદસો ને પચીસ રૂપિયા બોલાયા, ઉનાવામાં અગિયારસોથી ચૌદસો એકત્રીસ, ધારીમાં બારસોથી બારસો ને પંચાણું, વિસનગરમાં એક હજાર સાઠથી પંદરસો સિત્તેર, ધ્રોલમાં એક હજાર એંશીથી તેરસો ને એકસઠ, હળવદમાં એક હજારથી પંદરસો બાસઠ, બોટાદમાં એક હજાર પચાસથી પંદરસો સત્તાણું, વિજાપુરમાં તેરસોથી પંદરસો એકસઠ, કુકરવાડામાં બારસો સિત્તેરથી પંદરસો એક, ગોજારિયામાં તેરસોથી ચૌદસો, ગોંડલમાં અગિયારસો એકથી પંદરસો એકોતેર, રાજકોટમાં બારસો છવ્વીસથી સોળસો ને છ, જોટાણામાં તેરસો તોતેરથી તેરસો ને ઓગણએંસી, ખાંભામાં એક હજાર તેતાલીસથી તેરસો ને એકાવન, જેતપુરમાં સાતસો પિસ્તાલીસથી પંદરસો સાઠ, વાંકાનેરમાં નવસો પચાસથી ચૌદસો નવ્વાણું, મોડાસામાં બારસોથી બારસો ને એકવીસ, અમરેલીમાં આઠસોથી પંદરસો એકાવન, બાબરામાં બારસો ચૌદથી પંદરસો સન્નું, ભાવનગરમાં નવસો એકાણુંથી તેરસો ને પાંચ, જામનગરમાં બારસો સિત્તેરથી ચૌદસો પચાસ, કાલાવડમાં એક હજારથી પંદરસો, લખતરમાં તેરસોથી ચૌદસો એકત્રીસ, મહુવામાં આઠસોથી તેરસો ને એકોતેર અને ખેડૂત મિત્રો તળાજામાં આઠસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા સુધી આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા કપાસ, જીરું, એરંડાના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજાર ભાવને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.